હંમેશા યાદ રાખજો, એમને પહોંચી શકાય જેની સાથે સાત પેઢીના વેર હોય, પણ એમને ન પહોંચી શકાય જેની નજરમાં ઝેર હોય. સફળતાનો સાચો આનંદ અને મજા એ જ વ્યક્તિ લઈ શકે છે જેણે મહામહેનતે સફળતા મેળવી હોય. આવો, આવ અને આવી જાને, આ ત્રણેય શબ્દોના અર્થ તો એક જ થાય, પણ ભાવ અલગ અલગ છે. લક્ષ્મી કરતાં લક્ષણ વધારે મહત્વના છે સાહેબ, કારણ કે જેના લક્ષણ જાય છે તેની લક્ષ્મી પણ જતી રહે છે. ઓલવતા પહેલા જાણવું કે આગ છે કે તાપણું, અને ખાસ જોવું કે બીજાનું છે કે આપણું. ઠંડી પડવા લાગી અને કાનમાં એટલું કહેતી ગઈ, ગરમી કોઈની કોઈ દિવસ રહી નથી અને કોઈની હંમેશા રહેતી નથી. મોડું થઈ શકે છે દોસ્ત, પણ આ દુનિયામાં કોશિશ કરનારની ક્યારેય હાર નથી થતી. હૃદયમાં જેમને પણ સ્થાન આપું છું, મારાથી વધારે હું તેમનું ધ્યાન રાખું છું. કાઠિયાવાડમાં એક કહેવત છે, અનુભવ શીખવાડે એવું કોઈ બીજું ન શીખવાડે. રાહ જોવાવાળાના હાથમાં એટલું જ આવે છે જેટલું પ્રયત્નો કરવાવાળા છોડી દે છે. નોકરી ના મળવાનો અર્થ એ છે કે જિંદગીએ તમને માલિક બનવાની તક આપી છે સાહેબ, નોકર બનવાની નહીં. કૃષ્ણએ કહ્યું છે કે જો નુકસાન થયું છે તો ભવિષ્યમાં લાભ પણ થશે અને જો દગો થયો છે તો આગળ જઈને હિસાબ પણ થશે. લીધેલી સેવા ક્યારેય ભૂલવી નહીં અને કરેલી સેવા ક્યારેય યાદ રાખવી નહીં.
મીણબત્તીને પણ અંતે જ સમજાયું કે એ દોરાએ જ એનો અંત કર્યો જેને હૃદયમાં સ્થાન આપ્યું હતું. હંમેશા યાદ રાખજો, વસ્તુ હોય કે વ્યક્તિ, ફેમસ થયા પછી જ એનો ભાવ વધી જાય છે. કોઈ પણ અપેક્ષા વગર હંમેશા બધાનું સારું કરવાનો પ્રયત્ન કરવો, કારણ કે કોઈએ કહ્યું છે, જે લોકોને ફૂલ વહેંચે છે તેના હાથમાં સુગંધ રહી જ જાય છે. કળિયુગની આ દુનિયાદારી છે, રમતા રમતા માણસ ગમી જાય છે ને ગમતા માણસ જ રમી જાય છે. માંગુ વીસ ને આપે ત્રીસ, એમ કાંઈ કહેવાથી નથી મળતું સાહેબ, એવા કર્મો હોવા જોઈએ. હૃદયમાં રહેતા શીખો સાહેબ, હવામાં તો કેટલાય રહે છે. સમય વિપરીત હોય ત્યારે શાંત રહેવામાં જ સમજદારી હોય છે. અમુક રસ્તાઓ પર આપણે એકલા જ ચાલવું પડે છે, ના મિત્ર, ના પરિવાર, ના કોઈ સાથી, બસ આપણે અને ભગવાન. ક્યારેક ક્યારેક ઘરની જવાબદારી પણ ઊંઘ ઉડાડી દે છે સાહેબ. રાતે જાગવાવાળા દરેક છોકરા બધા આશિકો નથી હોતા. માનું છું સફળતાની સીડી હજી ચડ્યો નથી, પણ ગર્વ એ છે કે સફળતા માટે હું કોઈને નડ્યો નથી. સાહેબ, જગ્યા આપવી અને સ્થાન આપવું, આ બંનેમાં બહુ મોટો ફરક હોય છે.